રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફાઇનલી દોસ્તો આપણે અત્યારે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું અને દોસ્તો તમને ટાઈમ પણ કહી દઉં તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના આઠ ને તેર મિનિટ થઈ ગઈ છે. અને તમે જો અત્યારે આપણે ઝાડની અંદર પાણી આપવાનું પણ શરૂ કરી દીધું. તો મિત્રો આપણે ઝાડ પણ સરસ મજાની થઈ ગઈ છે, પણ તમને બતાવી દઉં તો મિત્રો અત્યાર સુધીમાં આપણે ઝાડની અંદર ત્રીજું પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. ત્રીજું પાણી વાળવાનું ચાલુ છે, પણ તમે જો હવે આપણી ઝાડ પણ સરસ થઈ ગઈ છે. અને મિત્રો બે ત્રણ દિવસથી વાતાવરણમાં પણ બહુ પલટો થયો છે, કારણ કે મિત્રો હવે વાતાવરણ થઈ ગયું છે, એ પણ તમને બતાવી દઉં. અને જો મારા દોસ્તો તમે આપણી ચેનલ ઉપર આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને સાથે સાથે તમારે બેલ આઇકન પણ દબાવી દેવાનું છે અને લાઇકનું બટન છે મિત્રો તમારે દબાવીને તેને કાળા કલરનું કરી દેવાનું છે, એ પણ તમને આટલું કહી દીધું. તો ચાલો આગળ આગળ જોતા રહો. અને જો આપણે પાણી પણ શરૂ કરી દીધું ઝાડની અંદર વાળવાનું. અને મિત્રો આજે અમારા ગામની અંદર લગ્ન પણ છે, ત્યાં જમવા પણ જવાનું છે. અને મિત્રો ના નોકડે તમને એક શોર્ટ પણ આજે આ વિડીયોની અંદર બતાવી દઈશું, એ પણ તમે આગળ આગળ વિડીયોને જોશો તો તમને ખબર પણ. ચાલો ફટાફટ આપણે ઝાડ તમને બતાવી દઉં આ અત્યાર સુધીમાં કેવડી થઈ ગઈ છે, અને આગળ આગળ વિડીયો તમે જોતા રહેજો, બરોબર છે. તો ફાઇનલ દોસ્તો તમે જો આપણી આ છે ઝાડ, ઝાડ પણ કેવી છે કેવી નહીં કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને મિત્રો તેની અંદર આપણે ખાતર પણ નાખેલું છે, એટલે કે મિત્રો જે છાણિયું ખાતર આવે છે તે પણ અમુક અમુક બધી જ આખા ખેતરની અંદર નાખેલું છે, એ તો તમને ખબર જ છે. મિત્રો દરેક પાળીઓની અંદર આ બાજરી આવી ઝાડ છે, એ પણ તમે જુઓ. તો મિત્રો કેવી છે કેવીને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મિત્રો તમે ખેતરનો અવાજ પણ સાંભળી શકો છો, સવાર સવારની અંદર પક્ષીઓ પણ કલકલાટ કરી રહ્યા છે, ધ્યાનથી સાંભળો તો મિત્રો ખબર પડે તમને. ચાલો આગળ આગળ જોતા રહો. તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર જેવું થઈ ગયું છે. અને જો આપણે હમણાં એક જગ્યાએ ગયા હતા તો મિત્રો ત્યાંથી આપણે પાણીપુરી લાવ્યા છે, પણ તમને બતાવો.
ગોડો હિયા તો આટલો રે
તો જો અત્યારે આપણે જે લેબેન છે ને એ પાણીપુરી ખાઈ રહ્યા છે. તો મિત્રો તેમને તીખું પણ લાગ્યું છે. અને સાઈડમાં તમે જો છોટે રાજા પણ પકોડી ખાય છે, એ પણ જો. અને અહીંયા પકોડી ભરવાનું કામ ચાલુ છે, તમારે ખાવી હોય તો મિત્રો આવી જાઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. તો ફાઇનલ દોસ્તો જો આ છે રગડો, અને મિત્રો તેની અંદર ખાટું મીઠું પાણી આવે છે તે છે.
કેમ કરી લઈ જાવ છે? લે પેલો હાથ.
અલ્યા, પટી જાય.
D J A S B.